વલસાડ જિલ્લામાં નવો તાલુકો નાનાપોંઢા. વલસાડ જિલ્લાને સરકારે નવો તાલુકો આપતા લોકોમાં આનંદનો માહોલ છવાયો છે. કપરાડા, વાપી અને પારડીના કેટલાક ગામડાઓને સમાવી નાનાપોંઢા તાલુકાની જાહેરાત થતાં જ નાનાપોંઢા બિરસા મુંડા સર્કલ ખાતે સરપંચો, ગ્રામજનો તેમજ ભાજપાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. ફટાકડા ફોડીને અને ડીજેના તાલે ઝૂમીને લોકોએ આ નિર્ણયની ભવ્ય ઉજવણી કરી. ગામ લોકોએ જણાવ્યું કે અત્યાર સુધી સરકારી કામકાજ માટે કપરાડા, વાપી અથવા પારડી સુધી જવું પડતું હતું, પરંતુ હવે નવો તાલુકો બનવાથી વહીવટી કામગીરી ગામ દીઠ સરળ બનશે. આ સાથે જ લોકો નવી સુવિધાઓનો લાભ લઈ શકશે અને વિકાસ કાર્યોમાં પણ ઝડપ આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. આ પ્રસંગે ભાજપ જિલ્લા પ્રમુખ, નાનાપોંઢા સરપંચ અને APMC અધ્યક્ષ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહી સરકારનો આભાર માન્યો અને આ નિર્ણયને ઐતિહાસિક ગણાવ્યો. આવનારા દિવસોમાં નાનાપોંઢા તાલુકા બનવાથી રાજકીય ક્ષેત્રે પણ ભાજપનો દબદબો વધશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અગાઉ ધરમપુરમાંથી કપરાડા તાલુકાનું વિભાજન થયું હતું અને ભૌગોલિક પરિસ્થિતિને કારણે કપરાડા મુખ્ય મથક પરથી સમગ્ર વહીવટી કામગીરી થતી હતી. હવે વાપી મહાનગરપાલિકા બનતા કપરાડા, પારડી અને વાપીના ગામો માટે સરકાર નવો તાલુકો જાહેર કરાયો છે, જેના કારણે ગ્રામજનોને વહીવટી કામ માટે લાંબુ અંતર કાપવું નહીં પડે. જીતુભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી તથા વડાપ્રધાનનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આ નિર્ણયથી વિસ્તારમાં વિકાસનો નવો યુગ શરૂ થશે અને ગામડાઓના લોકો માટે નાનાપોંઢા તાલુકો આશીર્વાદરૂપ સાબિત થશે. નાનાપોંઢા APMC અધ્યક્ષ અને સરપંચ મુકેશભાઈ પટેલે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આ નિર્ણયથી નાનાપોંઢા તથા આસપાસના ગામોના નાગરિકોને સરકારી કામકાજમાં મોટી સરળતા મળશે. અત્યાર સુધી નાગરિકોને વિવિધ વહીવટી કામ માટે લાંબા અંતરે જિલ્લા મથક કે અન્ય તાલુકામાં જવું પડતું હતું, પરંતુ હવે નાનાપોંઢામાં તાલુકા મથક ઉપલબ્ધ થતાં સમય, નાણાં અને શક્તિનો બચાવ થશે. મુકેશભાઈ પટેલે વધુમાં ઉમેર્યું કે આ પગલાંથી આરોગ્ય, શિક્ષણ, કૃષિ અને સામાજિક યોજનાઓનો સીધો લાભ લોકોને નજીકમાં જ મળશે, જેના કારણે વિકાસને નવી ગતિ મળશે. તેમણે જણાવ્યું કે સરકારે પ્રજાની લાંબા સમયની ચાલતી માંગને સ્વીકારી લોકહિતમાં મોટો નિર્ણય કર્યો છે. નાનાપોંઢા તાલુકા બનવાથી લોકોમાં ઉત્સાહ અને ગર્વની લાગણી વ્યાપી છે.
બોલો ભારત માતા કી! બોલો ભારત માતા કી! ભગવાન બિરસા મુંડા કી! ભગવાન બિરસા મુંડા કી!
કપરાડા તાલુકાના અંદર નાનાપોંઢા ગામના અંદર એક નાનકડું ગામ ના અંદર તાલુકાની જાહેરાતથી તો પ્રજાના અંદર ખુશીનો માહોલ છે અને આજે ખૂબ ઉત્સાહથી આ નાનાપોંઢા ખાતે ઉજવણી કરવામાં આવી. એના અંદર ઉપસ્થિત કપરાડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ ગાવિત સાહેબ અને પારડી તાલુકાના તમામ કાર્યકર્તાઓ, પારડી તાલુકાના, વાપી તાલુકાના તમામ સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્ય કેતનભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય રાજુભાઈ અને આ પહેલ કરવામાં વાપી તાલુકાની ખૂબ મોટી ભૂમિકા રહી છે.
ની 2021 અને 2025ની વસ્તી ગણો તો 3 લાખને ઉપર વસ્તી હતી. એમાંથી વાપી તાલુકાના જે મહાનગરપાલિકા બનવાના કારણે ત્યાં ખાલી 13 જ ગામ બચતા હતા. એ 13 ગામ અને કપરાડા તાલુકાના 29 ને 7 ગામ પારડીના, એમ કરીને લગભગ 49 ગામનો તાલુકો, કમસે કમ 1.5 લાખની જેટલી વસ્તી થાય છે. એટલે સરાઉન્ડિંગ લોકોની સરકારની ડિમાન્ડ બંનેની મોકલેલી હતી, મોટા પોંઢા બને યા નાના પોંઢા બને, પણ સરકારે બધી જ વસ્તુને ધ્યાનમાં રાખીને નાના પોંઢાને આજે કેબિનેટને મંજૂરી આપી દીધી. તો તમામ વિસ્તારના બધા જ લોકોને નાના પોંઢા, જેમ કે અહીંથી કપરાડા 17 કિલોમીટર થતું, તો હવે નાના પોંઢા સેન્ટર છે, તો નાના પોંઢાથી સરાઉન્ડિંગ વિસ્તારના જે લોકો છે, વાપીવાળાને થોડું દૂર લાગશે, પરંતુ રસ્તા બની જશે. ટૂંક સમયની અંદર આ રસ્તા પણ નવા રસ્તા બની જશે તો 10-15 મિનિટમાં માણસ કોઈ પણ જગ્યાએ પહોંચી શકે.